પારડીના મોતીવાડામાં રાત્રિના મહિલાને અજાણ્યો ઈસમ માર મારી ફરાર. પારડી તાલુકાના મોતીવાડા ગામે થાપડી ફળિયા ખાતે રહેતી અને છેલ્લા બાર તેર વર્ષથી માનસિક બીમારીથી પીડાતી મહિલા શારદાબેન ગુલાબભાઈ નાયકા, ઉંમર વર્ષ ત્રેપન, ગત તારીખ સાત માર્ચ બે હજાર ચોવીસના રોજ રાત્રિના અગિયારેક વાગ્યે ઘરે હાજર હતી અને જેમનો પુત્ર હેમંત નાયકા ગામમાં મરણ પ્રસંગ થઈ હોય જ્યાં ગયો હતો, ત્યારે એક ઈસમ ઘરમાં આવી શારદાબેન ઉપર કંઈક સાધન વડે હુમલો કર્યો હતો, જેમાં શારદાબેનના મોઢાના ભાગે ઈજા થઈ હતી, જેથી તેમને સારવાર માટે પ્રથમ પારડી મોહનડાયર હોસ્પિટલ બાદ વલસાડ સિવિલ હોસ્પિટલ ખાતે લઈ જવામાં આવી હતી. શારદાબેન માનસિક બીમારીથી પીડાતા હોય, જેથી તેઓ પર કોણે હુમલો કર્યો છે જે પરિવારને જણાવી શકી ન હતી. જ્યારે ઘરમાં સરસામાન વેરવિખેર થયો હોય, જેથી ચોરી કરવાના ઈરાદે આવેલ કોઈ ચોરે હુમલો કર્યો હોવાની પરિવારે શંકા વ્યક્ત કરી હતી. ત્યારે આ હુમલો કયા ઈરાદાથી થયો હતો તેમજ હુમલાનું સાચું કારણ છુપાવવા કોઈ સમયે સરસામાન વેરવિખેર કર્યો હતો કે પછી સાચે ચોર આવ્યો હતો, જે તમામ દિશામાં પારડી પોલીસે ઝીણવટભરી તપાસ હાથ ધરી છે. ત્યારે પોલીસ તપાસમાં જ આખી ઘટનાનું સાચું કારણ બહાર આવી શકે તેમ છે.
પહેલાં તો અમે ગામમાં બેસવા ગયેલા હતા, એક છોકરી એક્સપાયર થઈ ગયેલી ત્યાં. અચાનક મારી મમ્મીનો ફોન આવ્યો મારી પાસે અગિયાર ને પાંચેક લગભગ. અમે પછી નીકળ્યા તરત ઘરે. મમ્મીએ કીધું હતું કે કંઈ થયું છે, તમે જલ્દી આવો. એટલે અમે ફટાફટ ઘરે પહોંચી ગયા અને જોયું તો આ પ્રકારનું કૃત્ય થઈ ગયેલું હતું કે મારી ગયેલા હતા મોટી મમ્મીને. ને બાજુવાળા બી એક મોટી મમ્મી જ થતા છે, એમની ઘરે પણ ચોરી થયેલી હતી વીસેક હજાર રૂપિયાની. પછી જોયું તો ગ્રામજનો આવી ગયા હતા તરત જ અમારા ઘરે ને પછી શોધખોળમાં નીકળી ગયા હતા કે કોણ પ્રકારના ચોર હતા. અમે ઘરે ગયા તો બધું વેર વિખાયેલું હતું, કપડાને કબાટ ખોલેલું હતું. શોધખોળમાં એ લોકોએ બધું ખોરી નાખેલું હતું. ત્યારે એમને ઈજા મારી ગયેલા હતા, આ આ ભાગે એમનો ઘા હતો. અમે પછી તરત જ સારવાર અર્થે મોહન દયાળ હોસ્પિટલ લઈ ગયા હતા સરપંચશ્રીની ગાડીમાં, અને પછી ત્યાંથી અમે સારવાર અર્થે સિવિલ હોસ્પિટલ આવ્યા હતા. આ પોલીસને કરી હતી રાતોરાત.
આપણી સંકલ્પ ન્યૂઝ ચેનલને સબસ્ક્રાઇબ અને લાઇક કરો, બેલ આઇકન દબાવો, જેથી આવનાર ન્યૂઝ અપડેટ્સની નોટિફિકેશન આપના મોબાઈલ પર સૌથી પહેલાં પહોંચે. Like, subscribe and share the video.